આગાહી અનુસાર કચ્છના વાતાવરણમાં આવ્યો પલટો. અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા. ભુજના ઢોરો, ભુજ શહેર, ગાંધીધામ સહિત અનેક વિસ્તારોમાં માવઠું, તો પૂર્વ કચ્છ અને રાપર સહિતના વિસ્તારોમાં વરસાદ. ખેડૂતો ચિંતિત. કચ્છ જિલ્લાના ભચાઉ અને નખત્રાણાના ગ્રામ્ય વિસ્તારમાં પડ્યા વરસાદી ઝાપટા. ભચાઉના ચોબારીમાં તૂટી પડ્યો વરસાદ. રોડ પર વહેતા થયા પાણી. કસમયના વરસાદે વધારી અન્નદાતાની આફત.
પશ્ચિમ કચ્છના છેવાડાના વિસ્તારમાં ખાબક્યો કમોસમી વરસાદ. નારાયણ સરોવર પંથકમાં આકાશમાંથી વરસી આફત. આ તરફ પૂર્વ કચ્છના વાગડ વિસ્તારમાં જામ્યો વરસાદ. ત્રંબોમાં પણ તૂટી પડ્યો ધોધમાર વરસાદ.
ઝમાઝમ વરસાદ વરસ્યો યાત્રાધામ દ્વારકામાં. બપોર બાદ છવાયો વરસાદી માહોલ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ ખાબક્યો કમોસમી વરસાદ. ચણા, જીરું સહિતના પાકોને નુકસાનની ભીતિ. અન્નદાતાના માથે ઘેરાયા ચિંતાના વાદળો.
દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં વહેલી સવારે આકાશી આફતે વધારી ધરતીપુત્રોની ચિંતા. ગોઈજ અને ચુડેશ્વર પંથકમાં પડ્યો માવઠાનો માર. કસમયના વરસાદથી જનજીવનને થઈ વ્યાપક અસર. પવન સાથે કમોસમી વરસાદ ખાબક્યો રાજકોટના ધોરાજીમાં. શહેરના ગેલેક્સી ચોક, એવેડા ચોક, સ્ટેશન રોડ અને જમનાવાડ રોડ સહિતના વિસ્તારમાં થયું માવઠું. અચાનક પડેલા વરસાદથી લોકોની વધી હાલાકી.
રાજકોટ જિલ્લામાં કમોસમી વરસાદી ઝાપટા. પડધરી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ. જીવાપર, વિસામણ, પીઠડિયા, ખાખરા, જીલરિયા, ડાંગરા, ફતેપર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં માવઠું. ખેડૂતો ચિંતિત.
ભર શિયાળે છવાયો વરસાદી માહોલ. પોરબંદરમાં સુદામા ચોક, ફુવારા, કમળાબાગ, છાયા વિસ્તાર સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટું. મુખ્ય માર્ગો પર વહેતા થયા પાણી. ખેડૂતોના પાકને વ્યાપક નુકસાનની શક્યતા.
સરહદી પંથક વાવ થરાદમાં કમોસમી વરસાદ. સુઈગામ સહિતના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. મોરવાડા, જલોયા, બેણપમાં કમોસમી વરસાદથી ખેડૂતો ચિંતિત.
બનાસકાંઠામાં વાતાવરણમાં પલટો. અમીરગઢ, દાંતા, અંબાજી, વડગામ, પાલનપુર સહિત વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ. કમોસમી વરસાદ થશે તો રાયડો, વરિયાળી, બટેકા, ઘઉં સહિતના પાકને થશે નુકસાન. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી. દરિયાકાંઠાના વિસ્તારનું બદલાશે વાતાવરણ. રાજસ્થાનના ભાગમાં સક્રિય થયેલા સાયક્લોનિક સર્ક્યુલેશનની વર્તાશે અસર. રાજ્યના ઘણા ભાગમાં કાલે રહેશે વાદળછાયું વાતાવરણ. રાજ્યમાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પડી શકે છે કમોસમી વરસાદ. ઉત્તર ગુજરાતના વાવ, થરાદ, રાધનપુરમાં પડી શકે છે કમોસમી વરસાદ. નવસારી, સુરતના હવામાનમાં પણ આવી શકે છે પલટો. કૃષિ પાકને નુકસાનીની શક્યતા વ્યક્ત કરતા અંબાલાલ પટેલ.
2 દિવસ કમોસમી વરસાદની આગાહીને પગલે માર્કેટિંગ યાર્ડે જાહેર કરી માર્ગદર્શિકા. મોરબી અને હાપા એપીએમસીએ ખેડૂતોને આપી સૂચના. જણસ તાલપત્રીમાં ઢાંકીને લાવવા તાકીદ. વેપારીઓને પણ માલ ગોડાઉનમાં લઈ લેવાની સૂચના.
હવામાન વિભાગની કમોસમી વરસાદની આગાહી સંદર્ભે કૃષિ વિભાગે પાક રક્ષણ માટે માર્ગદર્શિકા કરી જાહેર. આગમચેતીના પગલાઓ અનુસરવા રાજ્યના ખેડૂતોને અનુરોધ. ખેતરમાં કાપણી કરેલ પાક ખુલ્લા હોય તો તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા સહિતના મુદ્દાની માર્ગદર્શિકા.